હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ chole bhature. યસ, તમે chole bhature તો બનાવ્યા પણ હશે અને ખાધા પણ હશે. આજે હું તમને મારી રીતથી chole bhature બતાવું છું. તો ચલો જોઈ લઈએ એના માટે શું જોઈશે. એના માટે એક મલમલનું કપડું જોઈશે. એના માટે આપણને એક ચમચી આવળા સોપારી જોઈશે, એક ચમચી ચાની ભૂકી જોઈશે, એક તમાલપત્ર જોઈશે, એક મોટી એલચી, એક ટુકડો તજનો, ત્રણ નાની એલચી અને ચાર લવિંગ લઈએ છે. આની આપણે પોટલી બનાવી લેવાની છે. આવી રીતે આપણે આની પોટલી બનાવી લેવાની છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે કુકરમાં એક કપ પાણી એડ કરીએ છીએ. અહીંયા મેં છોલેના ચણાને આખી રાત માટે પલાળી રાખ્યા હતા. દોઢ કપ એડ કરીએ છીએ આપણે. વજનમાં જોવા જાઓ તો અઢીસો ગ્રામ ચણા મેં પલાળ્યા હતા. હવે એમાં આપણે તૈયાર કરેલી પોટલી મૂકી દઈએ છીએ. હજી થોડું પાણી આપણે એડ કરીએ છીએ. ચપટી સોડા એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. કુકર બંધ કરી અને આપણે ત્રણ સીટી કરી લેવાની છે. હવે આપણે ભટુરા માટે લોટ બાંધી લઈએ. અહીંયા મેં એક કપ મેંદો લીધો છે. ચપટી બેકિંગ સોડા લઈએ છે. અડધી ચમચી સાકર લઈએ છે. એક ચમચી દહીં લઈએ છે. એક ચમચી રવો લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે અને ચપટી સોડા લઈએ છે. બે ચમચી તેલ લઈએ છે. બધું મિક્સ કરી લઈએ.
હવે આપણે પાણી નાખી અને મીડિયમ નરમ લોટ બાંધી લઈએ છે. અને ચારથી પાંચ મિનિટ માટે આ લોટને ખૂબ જ મસળવાનો છે આપણે. હવે આપણે એમાં થોડું તેલ લગાવી અને એને હવે આપણે આને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. લોટને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધી આપણે છોલે વઘારી લઈએ. અહીંયા હું બે ચમચી તેલ લઉં છું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં પાંચ ચમચી અજમો એડ કરીએ છીએ. એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. સાંતળી લઈએ છીએ. હવે એમાં એક ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. થોડું મીઠું એડ કરીએ છીએ. આપણે છોલે બાફતી વખતે મીઠું એડ કર્યું હતું એટલે આપણે આમાં જોઈને મીઠું એડ કરીએ છીએ. હવે આપણે એમાં એક કપ ટમેટોની પ્યુરી એડ કરીએ છીએ. અહીંયા મેં ત્રણ ટમેટા લીધા હતા, એને ઉકાળી લીધા હતા અને પછી એની છાલ કાઢી અને એને મિક્સરમાં પીસી લીધા હતા. હવે આપણે એમાં મસાલા એડ કરીએ. પાંચ ચમચી હળદર લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છીએ, એક ચમચી છોલે મસાલો લઈએ છીએ. મિક્સ કરી લઈએ. એકથી બે મિનિટ માટે આપણે આને ઉકળવા દઈએ છે. તમે જોઈ શકો છો સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે, એટલે કે ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં જે છોલે બાફ્યા હતા એ એડ કરીએ છીએ. છોલેમાંથી જે પોટલી બનાવેલી હતી એ આપણે કાઢી લીધી છે અને એમાંથી છોલે એડ કરીએ છીએ. હવે એમાં અડધો કપ પાણી એડ કરીએ છીએ, થોડું મીઠું એડ કરીએ છીએ પાણીના ભાગનું, અડધી ચમચી આમચૂર એડ કરીએ છીએ, એક ચમચી કસૂરી મેથી એડ કરીએ છીએ.
અને એને મિક્સ કરી લઈએ છે. આ છોલેને પંદરથી વીસ મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દઈએ છે. હવે આપણે ભટુરે બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે મેંદો ડસ્ટ કરીએ છે. એક લુવો લઈએ છે, એના ઉપર ફરી પાછો મેંદો ડસ્ટ કરીએ છે અને હલકે હાથે આપણે એને વણી લઈએ છે. આ લોટ ઢીલો હોય છે એટલે થોડો થોડો મેંદો લઈ અને વણતું જવાનું છે. ગરમા ગરમ ભટુરાને સર્વ કરીએ. સરસ મજાના છોલે ભટુરે તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.